લોકશાહીમાં બધી વાતને લોકો સમજવાની જરૂર હોય છે રાજકોટ સૌરાષ્ટ્ર કહી શકાય અને બહુ પુરાની આખી વ્યવસ્થા છે કે મેળો સૌથી મોટો સૌરાષ્ટ્ર નો રાજકોટમાં થાય હવે રાજકોટમાં શું કરવામાં આવી રહ્યું છે રાજકોટ ને ભાંગવાનો પ્રયત્ન થઈ રહ્યો છે મેળો ન થવો જોઈએ કન્સ્ટ્રક્શનમાં તમારે રાજકોટ એવા બધી વ્યવસ્થાઓ કોર્પોરેશન થાય રાજકોટ ઉપર શું કરવા જઈ રહ્યા છો ત્યારે જડેશ્વર થાય જામનગર ના મેળા થાય આપણે ધરણેતર ના મેળા ગામે ગામ મેળા થાય ને બધી જ એમાં રાઈડ હોય અને અહીંયા ફક્ત રાઈડ નું કાઢી અને મેળો કરવાની એ વ્યવસ્થા ને બી વ્યવસ્થાની વાત છે એ ચાલી ન શકે મારી અને ખાસ કરીને કે એ લોકોની ભાષામાં નીચેથી લઈને ઉપર લગી એટલે કે કોર્પોરેટર થી લઈ અને પાર્લામેન્ટ સુધી એમના પ્રતિનિધિઓ છે શું એમના પ્રતિ કોર્પોરેટર હોય મેયર હોય ધારાસભ્ય હોય એમપી હોય શું બધા રાજકોટના પ્રતિનિધિઓ નપાણ્યા છે કે સરકારી તંત્ર જે ઈચ્છે તે કરે અને રાજકોટની ગરિમા માટે તમે કાંઈ ન કરો એવા નપાણ્યા લોકોને ભાજપના સિમ્બોલ ઉપર તમે ચૂંટીને મોંખલા છે કે નહીં એવો લોકોએ આમાં વિચાર કરવો રહ્યો અને આ મેળો હું આજે આ માધ્યમ દ્વારા હું કલેક્ટરને ને કહેવા માંગીશ કે આ મેળાની મંજૂરી કોઈ એવી અઘટિત વિના ન બને એવી તકેદારી રાખી પણ એને એ મેળો થાય એની તકેદારી રાખે અમારે એમાં કઈ જાજુ ન કરવું પડે કાં તો ભાજપના લોકપ્રતિનિધિઓ જાગે કલેક્ટરને સમજાવે અને કલેક્ટર છતાં ન સમજે તો એમના હાથની વાત છે રાજકોટની આ ગરિમાને આ એની એક વ્યવસ્થા જે છે એ ન તૂટે કલેક્ટર ધ્યાન રાખે એવું આહવાન કરું છું ને એમાં અમારે કઈ ન કરવું પડે એવી અપેક્ષા સાથે બધાને જયહિંદ પણ કહું છું કોઈ પણ પરંપરા હોય એ જળવાવી ખૂબ જરૂરી હોય છે અને જ્યારે પરંપરા બની હોય ત્યારે ખૂબ લોકો એના એના આધારિત એનું જીવન અ બનાવીને બેઠા હોય એ લોકોનું પણ ધ્યાન રાખવામાં ન આવતું હોય ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે તંત્ર અને ભાજપના ચૂંટાયેલા રાજકોટના પ્રતિનિધિઓ અને ગંભીરતાથી લે એવી અમને હું ટકોર કરું છું સાન સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝિટ કરો